પાટણ શહેરના ટાંકવાડા વિસ્તારમાં આવેલ હજરત અબ્દુલ કાદિર જિલ્લાની પીરાને પીર રિફાઈ સાહેબની દરગાહ ખાતે દર વર્ષની પરંપરા મુજબ મુસ્લિમ બિરાદરો દ્વારા 11મી શરીફના તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પીરાને પીર રિફાઈ સાહેબની દરગાહ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજ રોજ સવારે ખાનકાએ રિફાઈયા ખાતે રાતીબે રિફાઈના જલસાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તિલાવતે કુરાનનું પઠન કરીને પીરાને પીરની ગાદીના મુરીદો અને અકીદમંદો દ્વારા વિવિધ હેરત અંગેજ કરતબો રજૂ કરીને પોતાની આસ્થા વ્યક્ત કરાઈ હતી. તો હેરત અંગેજ કરતબોમાં મુરીદો અને અકીદતમંદો દ્વારા તલવારબાજી સહિત વિવિધ કરતબોની સાથે વિશાળ આગમાં લોખંડની સાંકળને 7 કલાક સુધી ગરમ કર્યા બાદ આ સાંકળને મુરીદો અને અકીદતમંદો દ્વારા તેલ દ્વારા ઠારવામાં આવી હતી. તો આ ગરમ સાંકળને તેલ દ્વારા ઠારવામાં આવતા મોટી આગના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. તો સાંકળને ઠારવામાં આવેલું તેલ વિવિધ શરીરના રોગોના ઈલાજ માટે આખા વર્ષ દરમિયાન કામમાં આવતું હોય છે. આ પીરાને પીર રિફાઈ સાહેબની દરગાહ ખાતે યોજાયેલી 11મી શરીફના ઉર્સ મુબારકને લઈને મુરીદો અને અકીદતમંદો દ્વારા હેરત અંગેજ કરતબો કરીને પોતાની આસ્થા વ્યક્ત કરી હતી. તો આ પ્રસંગે નિયાજ પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે પીરાને પીર રિફાઈ સાહેબની ગાદીના ખાલીફાએ રિફાઈ અને ગાદી નશીન સરફોદ્દીન શેખ મુન્નાભાઈ, મોહમ્મદ એજાજી શેખ, ચાઉસે રિફાઈ, મોહમ્મદ એસ મોહમ્મદ શેખ તેમજ શરીફભાઈ શેખ તેમજ ટાંકવાડા યંગ કમિટી મહોલ્લાના રહીશો ભૂરાભાઈ સૈયદ દ્વારા ભારે જહેમત ઉઠાવીને 11મી શરીફના ઉર્સ મુબારકને સફળ બનાવવામાં આવ્યો હતો.